નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો એના એ જ સોજી અને બેસનના ચીલા ખાઈને તમે કંટાળી ગયા હો તો એકવાર આ રીતે નવો નાસ્તો તમે બનાવી જોજો. શાકભાજીથી ભરપૂર છે અને ખૂબ જ ઓછા તેલમાં બની જાય છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીં 1 કપ જેટલા ચોખાને જે છે એ 5થી 7 મિનિટ માટે પાણીમાં પલાળી રાખેલા છે. જો તમને સવારના આ નાસ્તો બનાવવો હોય તો તમે પૂરી રાત માટે પણ ચોખાને જે છે એ પાણીમાં પલાળી શકો છો. પાણી નિતારી અને ચોખાને જે છે આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ટ્રાન્સફર કરી દઈશું. તો 2થી 3 બેચમાં આપણે ચોખાને જે છે એ પીસી લેવાના છે. તો પીસતા સમયે અહીં જે છે હું ખાટું દહીંનો ઉપયોગ કરી રહી છું. જો તમને રેગ્યુલર દહીં સાથે બનાવવા હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો. તો 2થી 3 બેચમાં ચોખાને જે છે અહીંયા ગ્રાઇન્ડ કરી લીધેલા છે અને એકદમ સ્મૂથ બેટર જે છે આપણે રેડી કરી લીધેલું છે. તો નાસ્તાને એકદમ સોફ્ટ બનાવવા માટે અહીં 2 મધ્યમ આકારના બટેકાને જે છે બાફી લીધેલા હતા. ઠંડા થાય એટલે બટેટાને આ રીતે આપણે સ્મેશ કરીને ઉમેરી દેવાના છે ચોખાના બેટરમાં, જેથી કરીને આપણો નાસ્તો જે છે એ જરા પણ ચવળ નહીં બને અને એકદમ સોફ્ટ બનશે. તમે બાળકોને પણ આ નાસ્તો જે છે ટિફિનમાં આપી શકો છો. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે. તો જો તમને ખમણીની મદદથી ખમણી લેવા હોય બટેકાને તો તમે ખમણીને પણ બટેકાને, બાફેલા બટેકાને ઉમેરી શકો છો. બટેટા ઉમેરવા ખૂબ જ જરૂરી છે, અધરવાઇઝ ખાલી ચોખાથી તમે બનાવશો તો નાસ્તો જે છે એ ચવળ બનશે. તો બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. તો હવે આપણે આ મિશ્રણને 10થી 15 મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું. બધું જ સરસ મિલાવી લેવાનું છે અને એકદમ સ્મૂથ બેટર આ રીતનું આપણને રેડી કરવાનું છે. તો નાસ્તાને વધારે હેલ્ધી બનાવવા માટે અહીં આપણે ખૂબ બધા ઝીણા ઝીણા સુધારેલા શાકભાજી લીધેલા છે, જેમાં ચોપ કરેલા ટામેટાં છે, કેપ્સિકમ છે, ડુંગળી છે, ખમણેલું ગાજર છે અને કોથમીર છે. તમને બાફેલી મકાઈ ઉમેરવી હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. ખીરું જે છે સરસ સેટ થઈ ગયું છે અને હવે આપણે બધા જ શાકભાજી છે એ બેટરમાં જે ઉમેરી દેવાના છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીં જો તમને ઝીણા સુધારેલા લીલા મરચાં ઉમેરવા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. બધું જ સરસ મિક્સ કરી લઈશું અને નાસ્તાને એકદમ સોફ્ટ બનાવવા માટે, જાળીદાર બનાવવા માટે આપણે અહીં 1 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરવાનો છે. તમને જો ઈનો ઉમેરવું હોય તો તમે ઈનો પણ ઉમેરી શકો છો. ઉપરથી 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી કરીને સોડા જે છે સરસ એક્ટિવ થઈ જાય.
આપણે ખીરામાં આથો નથી આપ્યો, માટે સોડા ઉમેરવી જે છે એ જરૂરી છે. સોડાને બધા જ ખીરા સાથે આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. તો જો તમને ઇડલી બનાવવી હોય આ બેટરની, તો તમે ઇડલી પણ બનાવી શકો છો, અપમ પણ બનાવી શકો છો. આજે આપણે અહીં નાના નાના ચીલા બનાવી રહ્યા છીએ. તમને નાના નાના ચીલાની જો તવી ન હોય તમારી પાસે, તો તમે મોટા ચીલા પણ આ જ બેટરથી બનાવી શકો છો. તો નોનસ્ટિક વાસણ છે, માટે આપણે મિનિમમ તેલનો ઉપયોગ કરીશું. તેલ ન લગાવવું હોય તો પણ ચાલે. તેલ ગરમ થાય એટલે ઉપરથી થોડાક રાઈના દાણા ઉમેરવાના. સફેદ તલ ગમે તો તમે સફેદ તલ પણ સ્પ્રિંકલ કરી શકો છો. રાઈ સરસ ફૂટે એટલે આપણે જે બેટર બનાવ્યું એ બેટર જે છે એ સ્પ્રેડ કરી દઈશું. તો દોઢ દોઢ ચમચા જેટલું અત્યારે હું બેટર જે છે એ ઉમેરી રહી છું. લીલી ચટણી સાથે અથવા તો કોકોનટ ચટણી સાથે, સાંભાર સાથે આ નાસ્તો જે છે વધારે ટેસ્ટી લાગે છે. તમે બાળકોને કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો કવર કરીને મધ્યમ ગેસની આંચ પર આપણે 3થી 4 મિનિટ એક સાઈડને જે છે એ કૂક કરી લેવાની છે અને 3થી 4 મિનિટ પછી આપણે સાઈડ જે છે એ ચેન્જ કરી દઈશું અને બીજી તરફ કવર કરવાની જરૂરત નથી. બીજી તરફ પણ આપણે 3થી 4 મિનિટ મધ્યમ ગેસની આંચ પર જે છે એ શેકી લેવાના છે. તમને જો હાંડવો બનાવવો હોય તો તમે આનો હાંડવો પણ બનાવી શકો છો, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હજી હું થોડુંક જે છે એ તેલ અપ્લાય કરી રહી છું. તમે જો તેલ અપ્લાય ન કરવું હોય, હજી ઓછા તેલમાં બનાવવું હોય તો તમે તેલને પ્રોપર સ્કીપ પણ કરી શકો છો. તો સાઈડ ચેન્જ કરીને આપણે જોઈ લઈશું, બંને તરફ સરસ ગોલ્ડન જે છે એ શેકાઈ ગયા છે. જાળીવાળા વાસણ ઉપર લઈ લઈશું, જેથી કરીને નીચેથી જરા પણ સોગી ન થાય. તો જો તમે એના એ જ સૂજી બેસનના ચીલા ખાઈને કંટાળ્યા હો, કંઈક નવું ખાવું હોય તો એકવાર આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો, તમને વારંવાર બનાવવાનું મન થશે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.